આ રીતની કોણ હાડી બનાવે? આખા ઘરમાં બધે હાડી હાડી કરી તે.
હું બનાવું.
આ રીતનું કોકે તોડીને મૂકી દીધું છે.
જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. જો હું અત્યારે જઈ ગઈ, ઉઠી, મોટું મોટું ધોઈ, હવે ભાખરી બનાવું છું. ભાખરી ને હવે બટેટાનું શાક બનાવવાનું છે, કેમ કે બપોરનું પાછું મારે રાંધવું પડે. બપોરનું રાંધી પછી પાછું અત્યારે પાછું મશીનને બેસવાનું છે. આજ થોડુંક થઈ ગયું છે મોડું, જાગવામાં થોડુંક મોડું થઈ ગયું છે. તાર વાર જો ને, અમારા ભાઈ જાગી ગયા છે. એ તો ભાઈ હા, એ તો આવી જાઓ બધાય ભાખરી ખાવા.
હમ?
હવે શું બોલા, હવે બટેટાનું શાક કરવાનું છે. જો ઘણું કામ છે, કપડાં હંગાવવાના બાકી છે.
કરી નાખો કામ.
હા, બધું કામ લાટ બધું પડ્યું છે.
જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. તો આજે અમારા બ્લોગમાં તમારું બધાનું ફરીવાર સ્વાગત છે. તો આજે મેડમે બ્લોગ શરૂ કર્યો હતો ને, આપણે નાવાનું બાકી હતું એટલે આપણે બ્લોગમાં નથી આવ્યા. ત્યારે નાહીને ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ ને આપણે અત્યારે બ્લોગ શરૂ કર્યો છે પાછો. ને અમારે મેડમ બહાર કામ કરે છે. હરદેવ ભાવ હુતા છે જોવો. હવે આપણે છે ને કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે હવે જવા દઈએ કારખાને. તો જો મિત્રો, હું કારખાને આવ્યો ને ત્યાં આવીને જોયું ને કે મારું કટરું અહીં તૂટી ગયેલું પડ્યું છે. જુઓ, આ રીતનું કોકે તોડીને મૂકી દીધું છે. હવે નવું કટરું લાવ્યો છું, લેવડાવી નાખી. જો મિત્રો, આપણે ઘરે આવ્યા ને, ઘરે આવ્યા ત્યાં બધું મેડમે જો કેવું રમણ ભમણ કર્યું બધું. આખો દી હાડીમાં તો આમ કરે કરે, આખી રૂમમાં બધે હાડિયું હાડિયું નકરે. ઉપરથી બે, આ બે જુઓ, વેરવાનું કામ તો આ બેનું વધારે. ચોકલેટો ખાજા કરે કા. આ રીતની કોણ હાડી બનાવે? આખા ઘરમાં બધે હાડી હાડી કરી તે.
હું બનાવું.
હું બનાવે જો તો.
સાડી તો ચીજ તો પછી શું કરવાનું રહે?
આમ થોડું હોય તો આખા રૂમમાં.
પછી રૂમમાં જ બનાવી.
હે,
તમારે મૂકવા ક્યાં થાય?
મૂકવા હકેલી નખાય, ક્યાં મૂકવા જાય હું?
બનાવવું કે હંકેલું બધે નો પોગી રહું ને.
એટલે કાંઈ નહીં, પેલા હકેલી નાખ, પછી ખાવા મળશે હવે તને.
પછી ખાવા દેવા.
હા, બપોરે ખાઈને હુવાની જગ્યા કરી મારી.
ન ખાય
તો ખાઈ લે. એમ તો કહો તો આ બધું હકેલીને પેલા પછી આવજો ખાવા.
હા, તો આ તો કાલ પૂરી થાય તો હું કાલ તમે મને ખાવા દેવા.
જગ્યા તો કરી થોડીક.
જગ્યા ન થાય હો.
કાંઈ નહીં, હાલે.
ખાવા દેવું જ દેજો, ન દે કઈ નહીં.
મૂકવા ક્યાં જાવી મારે?
તો જો મિત્રો, ઘરે આવ્યો ને ત્યાં હરદેવ કે મને દીકો કરો એમ, તો આને તેડ્યો ને એટલે અમારે આ જુઓ, આ પાસે આવે, મને તેડો એમ. જો તાર મમ્મીને ક્યાં તેડે તા? હેતુ, તાર મમ્મીને ક્યાં તેડે હો? જાઓ, ના બેઠી દેખાય, ઉતરીએ તો હવે.
હા, મારો દીકરો
હા, એને તેડો.
મારો દીકરો છે આ. અબ્બા કેટલા અબ્બા કેટલા અબ્બા હા લે વાવ, બસ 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 બસ. ટાટા કીધા. ચોકલેટ ખાવી છે? ચોકલેટ ખાવી? ચોકલેટ ખાવી છે? હે, ચોકલેટ ખાવી? હે?
તો કાંઈ નહીં, હાલો જમી લઈએ હવે. તો મિત્રો, આવી જાવ જમવા. તો આપણે દહીં તીખારી છે, કોબીનું શાક છે, ભાખરી છે, ભૂંગળા, દૂધ. હરદેવ, આવી જાવ ખાવા કે જમવા આવી જાવ કે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આપણે હવે જમી લેવી અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરવી છે. મળવી પાછા કાલે નવા બ્લોગ સાથે. શું કે?
મળશું કાલ નવા બ્લોગમાં.
Goodbye.